એ જ માણસ છે જે દસ દસ વાગ્યા સુધી નાહતા નથી.
તો હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. ગોડી હારે ના જાય ઢાઈ શિખામણ આલે.
નાહી લીધું?
એમનું પાણી કાઢી લીધે, નાતા નહીં, મને નાવાનું કે છે, તો હું નહીં નાવું આજે. આજે હું જુરાસિક પાર્ક જોવા જવાનું છું.
તોડી નાખ બધું.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં હું બીના, મેરે બિના ક્યા જીના.
ના એ બિના તો રહેગી હીના.
તો ભાઈ અમે નાયા ધોયા વગરના રખડીએ જાય છે હજુ દસ દસ વાગ્યા, પણ જો હું જ નહીં જોઈને પાંચ વાગ્યાની નહીં લીધું છે, પણ આ એકેય નાતા નહીં.
હા,
આ ગંદા જુઠ્ઠું બોલે.
બોલો,
આજે તો બધું નાયા ધોયા વગરનું.
એ તો બધાને ખબર છે કે હું આવી લગર વગર જ હોઉં, આપણને તૈયાર થવામાં ઇન્ટરેસ્ટ નહીં. પણ અમે જઈ રહ્યા છે આજે ખેતરમાં
નથી.
દોસ્તો, હું આવ્યો છું ને એમનો બધો નાસ્તો ખાલી કરી નાખ્યો,
પિકનિક કરવા. નહીં
હા,
ડબ્બાઈ ખાઈ ગયા.
ડબ્બાઈ ખાઈ ગયો.
તો ભાઈ અમે જઈ રહ્યા છે આજે ખેતરમાં અમારા.
આઈ રહ્યા.
તો આજે અમે તમને અમારું ખેતર બતાવીશું ને ખેતરમાં અમે મોજ કરીશું. નહીં ડુંગળી બટેકાનું શાક ને બાજરીના રોટલા. જો મમ્મી બાજરીના રોટલા બનાવે તો હાથમાં રોટલો ઘડે છે. જો અમાર રેખા ભાભી રોટલા બનાવે છે ભાઈ હાથમાં.
શીખ જરા.
મને નહીં આવડતું એટલે મારે શીખવું નહીં ભાઈ.
જો આ બીના.
કેમેરો લૂસો પહેલા, પછી બીના ટીના કરે છે. કેમેરો કેટલો ગંદો છે. હું નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું આજે. તો ભાઈ મેં ડ્રેસ પહેર્યો છે, કેમ કે ગરમીમાં પછી ખેતરમાં મજા ના આવે સાડી. એ સોમા ભાઈ, હેડો હેડો, જમવાની ભૂખ નહીં લાગી આજે?
હા, બહુ ભૂખ લાગી છે, પણ તારો અલમ અલમ નહીં મટતો બાપા.
એ તો રહેવાનું ભાઈ, મારી તકલીફ તો રહેવાની ભાઈ, મારા વાલા એ તો રહેશે ને. અમારા રેખ
રહેવાની તકલીફ તો રહેવાની.
અમારા રેખા, ઓ તારી હોનાનો હાર પહેરીને રેખલી તૈયાર ભાઈ.
આ બંને એક થઈ ગયા, હું એકલો થઈ ગયો.
જોજો કોઈ મારી ના લે. ઓહો,
કોઈ ના મારે, એને આપી દઈશ કે લઈ જા.
એવું ને મને
હો.
તાર જોઈ છે તને હાલ બોલ.
ના, મને નહીં જોજો, મને નહીં જોતો ભાઈ.
સાડી બસો રૂપિયાનો જ છે, સાડી બસો.
હું તો ગળામાં કઈ પહેરતી જ નહીં, મને તો કંટાળો આવે. બા તમારે આવવાનું તો આવવાનું છે?
બોલશે હો ને.
યો યો
યો યો બોલજો, યો યો બોલજો, યો યો
બોલીએ.
શું બોલું?
યો યો ના બોલો, યો યો લો લો નહીં, યો યો.
નહીં આવડે એવું.
એક વાર એક વાર, યો યો લો લો નહીં, યો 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 યો. ચલો ભાઈ, તો અમે હવે નીકળીએ છીએ ખેતરમાં.
તારું મત લઈ લો.
હે ગોમડે
હે,
સિમ્મા લઈ લઈએ.
હેડ્યા રે. નહીં લઈ જાઓ હો તમારે સિમ્બાનું. નવી નવાનો સિમ્બો છે ના, મારે તો બે પીસ છે નહીં.
મને ખાવાય નહીં દે તાર સિમ્બો બિમ્બો પડી રહ્યો છે, તાર સિમ્બો નો લાડ ઘેર.
ખેતરમાં ઊભી પૂંછડીએ બગાડશે ખોટું.
હા,
કેવી મજા.
હા આ જો આ તેલ બધું
ચંપલ કઈ
અંદર મૂકો અંદર.
ઢોળ્યું. તો મિત્રો અમે અમારા ખેતરમાં પહોંચી ગયા છે. ગાડી મૂકી દીધી હે. આજે છે આ ચટણીમાંથી તો તેલ નીચે આવી ગયું બધું.
અલ્યા અલ્યા,
દોસ્તો, અમારી ઈચ્છા હતી કે અમે ગામડામાં જઈએ, તો ગામડામાં આવ્યા છે, પણ આમની ઈચ્છા હતી કે ખેતરમાં જમવા જઈએ. તમે લોકો ખેતરમાં જમવા આવ્યા છીએ હર્ષિલ પટેલના ઘરે. તો દોસ્તો, જોઈએ આજે કેવું મજા આવે છે ખેતરમાં.
મારી ઈચ્છા હતી એમ નહીં કહેતા.
અને જો તમને ગામડું ગમતું હોય તો કમેન્ટ કરજો કે ગામડાની મોજ કેવી હોય છે.
સ્પેશિયલ કેરીની ચટણી તો અમારા ભાઈ જ બનાવ્યા છે.
લાવ
હમ હજુ તેલ તેલ થઈ ગયું.
એ હું તો ગોમડાની ગોરી, અમે જમવા
હા.
આ છે ખેતર, આ આપણું છે કે બીજાનું છે?
કોનો પોટલો રહી ગયો?
હા, તો પેલો આમો દેખાય એ બે.
જો આ બે આંબા દેખાય મારું. અહીંયા બી ના સીતા સરસ છે હવે.
અહીંથી.
બીના કેટલી વાર આવી તું અહીં?
બીજી બીજી વાર.
ભાઈ મિત્રો, એ કહું આમાં વાડકા મૂક્યા હતા ને ખબર નહીં તો વાડકા ગયા નેચે.
પાછું ચાલુ કર્યું.
આ ધોઈ નાખ.
બધા લુલા છે હાથમાં મારા જેવા.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ આંબાની નીચે.
અને આ છે બીના પંચાલનું
આ કેરીઓ તો જો કેટલી બધી.
એ વેની લો લે નીચે.
ખેતર.
બીના પંચાયત હર્ષિલ પટેલનું ખેતર છે અને નીચે કેરે કેટલી બધી પડી.
કેરી જોવા ખાલી કેરી. કેરી જોવા.
ઓહો હો,
બહુ મસ્ત થઈ
વેણી લો, વેણી લો,
કાકી, તમારું ખેતર? કાકી,
હા
વેણી લો,
મને નામે કરી દેજો.
હા,
ઓ કેરી,
તમારા નામે જ છે બધું, લઈ લો.
લઈ લો.
કેરી જો ખાલી કેટલી બધી.
જો કાકા કેરે વેણે મોટો.
તો જો મિત્રો,
જો પાછળ ખેતરમાં
આ તાજી સબીના બધી વેની લે.
હા હા, ખાવા થશે તોડીને હમણાં. જો
કેરી છે ને.
આ તો નાની તો મોટી થશે પછી મોકલાવશે. લાકડું લઈને તમે બેસી જા.
મિલતો
મમ્મી બેહી જા, જોજે વાઘ ના.
કોણ?
ચપ્પલ કાઢ.
હા બોલો.
એ તેલ વાળું અલગ જ રહે, થોડા બગર થઈ જાય ને.
એ
હા,
આ ડબ્બો ખોલી દે.
મમ્મી આમ પેલું આખું એ પકડી દે ને એમાં ધોળે
એમ નહીં, તે ઉપરા સાથે
મેં કહી તો ડુંગળી ચક્કુ ને લઈ લો. તો મેં તમને ના કહી તો કે ચટણી બનાવી એટલે ચાલશે.
ભૂલી ગયો લે. ચટણી બનાવી એટલે મેં કીધું ચાલે.
આમ જોવો તો, આમ જો.
આમ જો
હા, ઉભા રહો.
લેવાનો. તો ભાઈ મિત્રો, અમારા ઘરે એક બીજા પણ મહેમાન આવી ગયા છે, દક્ષાબેન. તો તમે ઓળખતા જ હશો, ફેસબુકમાં અમારા કરતા બી ભાઈ બહુ ફેમસ છે.
દક્ષા રેસિપીસ.
દક્ષા રેસીપી કરીને જે છે, તો અમારા ઘરે પધરામણી કરી છે. દક્ષાબેન, કોઈ બોલવું હોય તો ભાઈ અમારા મિત્રોને. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
ચલો ખાવા, અમે તો આજે ખેતરમાં ખાવા આવ્યા છે.
હા,
એવું છે,
હા.
કેમ છો?
હા, તમે જોયેલા છે. હા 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 હા, જોયેલા છે. એટલે તો અરે બેસવાની ગઈ.
રેખલી કાકી અને બીનાબેન, સોમલો અને દક્ષ મયુરભાઈ, દક્ષાબેન.
આ બીનાબેન બરાબર છે. મયુરભાઈ, અરુણસિંહ બ્લોગ,
શું નામ?
અરુણસિંહ બ્લોગ.
અરુણસિંહ બ્લોગ. અને તમારો પરિચય? સન, એમનો છોકરો અને એમનો બીજો છોકરો.
કોઈના બી સોમાભાઈ, કોઈના બી છોકરા છોકરા બનાવી દેવાના યાર.
લોચા પડી જાય.
વધારે ખાધામાં.
ડુંગળી બટેકા વાટા.
અને આ છે તેમના મમ્મી. અને આ આ કોણ છે તમે ઓળખતા જ હશો. ઓળખતા હોય તો જલ્દીથી કોમેન્ટ કરો.
જય માતાજી. તમે અમને ઓળખતા હોય તો કમેન્ટ કરો દક્ષાબેનના વિડીયોની અંદર કે તમે અમને ઓળખો છો, અમારા વીડિયો જોવો છો, તો કોણ છે અમે?
માણસ.
તો અમને બહુ ખુશી.
એ અમને મસ્ત આવડે.
આ જોરદાર વિડીયો આવ્યો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
તો દોસ્તો, અમે લોકો આવ્યા છીએ જેઠોલી ગામમાં અને જેઠોલી ગામની અંદર અમારું પિકનિક છે.
આ કોમેડી થઈ ગયો.
અમે જમવા બેઠા છીએ.
તમે બનાવો
બનાવીએ પણ તમારે પતે એટલે
જમવાનું પતી ગયું છે.
જમવા બેઠા છે.
તો આ ભારતીબેન રેસીપી જે ફેસબુકમાં ઘણા વાયરલ છે.
ભારતીબેનની દક્ષાબેન.
અલા
જેઠોલી ગામમાં આવ્યા છે ને ખેતરમાં સરસ સરસ મજાની પાર્ટી ચાલી રહી છે અને આ બધા ક્રિએટરો છે જે આણંદથી આવેલા છે. અમને તમે ઓળખતા હશે, આમનું નામ તમે કોમેન્ટ કરો. આ સોમલો અને રેખલી જુઓ સામે બેઠા છે અને આ બાજુમાં બેઠા દક્ષાબેનને તમે બધા ઓળખતા હશો, ભારતી બ્લોગ એ પણ ઓળખતા હશો, આ બીનાબેન પંચાલ એક્ટર્સ. આ બધા ક્રિએટરો આજે ખેતરમાં બેઠા છીએ અને આનંદ કર્યા છે અત્યારે.
જય માતાજી દોસ્તો, અરુણસિંહનું કામ બહુ મસ્ત છે, સામાજિક કાર્યક્રમ છે અને લોકોના ઘર પણ બનાવે છે. હાલ બનાવી શકે, જેમની પાસે ઘર નથી, ગરીબ છે, એ લોકોની મદદ કરી શકે. તો એવા ચેનલને જરૂર સપોર્ટ કરજો અને ફોલો કરજો. જય માતાજી. કે તો ભારતીબેનને એટલો સપોર્ટ કરજો કે એ બી કંઈક આગળ વધી શકે અને અમારી જેમ પણ નામ કમાવી શકે. હવે આપણે એક માઇક આપીશું બીનાબેનને.
હોવે. હાલો, તો જય માતાજી મિત્રો, મને ખૂબ આનંદ થાય છે કે આજે મારા ગામમાં આવડા મોટા મોટા ક્રિએટરો આવ્યા છે. મારાથી તો મોટા છે ને ભગવાન માતાજી મારી માં મેલડી મારાથી બી મોટું નામ કરે બધાનું, એવી હું પ્રાર્થના કરું છું. અને પ્લીઝ જેવો સપોર્ટ તમે લોકો મને કરી રહ્યા છો ને એવી રીતે જે બી આવી રીતે ક્રિએટરો છે એને સપોર્ટ કરો, કે કે તમે સપોર્ટ કરશો તો જ અમે આગળ વધીશું, બાકી તમારા વગર અમે કંઈ જ નથી. એટલે અમને તમારી જરૂર છે, એટલું યાદ રાખજો. તો હવે જાય છે રેખા ભાભીને. રેખલી ઊભી થા કા? મારા જેવી ખેપટી છે પણ ઊભી થવામાં દસ કલાક કરે છે.
મજા આવી ગઈ.
લો પકડો.
ચાલુ છે.
બોલ બોલ ના કર.
લો ઠીક, ફટાફટ. હા, કરીએ આપણે મન. હા આડો આડો.
એટલી વાહન ધો બેઠી.
અચાનક જ
આડો કર, આડો કર.
ધોવું પડે ને.
આ બીના કામચોર.
આજે ને
જો મિત્રો,
માઇક તો તમે લો
ઓ બીના,
મિત્રો, મને કામચોર કે છે, હું કામચોર નહીં
આ આપણા ક્રિએટરો છે ને કેટલા નિખાલસ સ્વભાવના હોય છે
લો ને બેન,
સોમલો.
અને બધા કે આપણે
બીનાબેન
આ એટલી એટલી
ફરવા આવ્યા હતા
લો ને, આના આ નાખી દો,
વાહન ધોવે છે નેના કે બેહીને.
અને પછી જમી લીધું, જમ્યા પછી જે વાસણ થયા
ચલો
લો આ નાખી દો.
તો
આમ ટકાટક આમ લાગુ જ જો કે ભાઈ સહ એટલે સહજ આમ ઝઘડે જ છે. એવું શીખી જાવ માર જેવું. હવે તમારા જોડેથી શીખવું પડશે એમ.
લે આપણે
તો ભાઈ મિત્રો, અમે જમી લીધું છે ને બહુ બધી અમે મોજ કરી લીધી છે. બધા ક્રિએટરો આયા હતા એટલે તો ભાઈ હવે એમને અમારા ઘરે બી લઈ જવા પડે, ખેતરમાંથી ખેતરમાંથી પાછા ના વળાય.
હજુ બીજા ક્રિએટર ઘરે રાહ જોવે છે.
અને બીજા ક્રિએટરો તો ઘરે રાહ જોઈ રહ્યા છે, તો ચલો એમને પણ અમે મળાઈએ.
ઓળખતા છો?
તો ચલો ફટાફટ.
ચાલો
જાઓ તું લઈને આવ.
એકલી અંદર આવતા.
તો ભાઈ ગાઈસ, તમે મળી લીધું અમારા આ બધા, કેમ છો? મજામાં? બસ મજામાં. આવો આવો. એ સાયલેન્ટ.
કિલોમીટરના રેડિયસમાં હોય ને ફોન કરી દેવાનો.
તો ભાઈ મિત્રો, અમારા મહેમાન જઈ રહ્યા છે. મારી મુલાકાત લીધી, મેં એમની મુલાકાત લીધી, તો ભાઈ ખૂબ જ આનંદ થયો.
હમ.
તમે બધા આયા, દિલથી એમ આભાર કે તમે લોકો મારા ઘરે આયા. તો ચાલો
ચાલો
હવે.
શાંતિથી જજો.
યાદ કરી રાખજો, ભૂલી ના જતા.
ચાલો, આવજો.
એકવાર ભાઈ બધા આવો વડનગર, હું વડનગર રહું છું.
આવજો. ચાલો.
હા, આવજો ને.
વડનગરના.